નમસ્કાર, ખાસ ખબર A to Zમાં આપનું સ્વાગત છે અને હું છું ભવ્ય રાવલ. આજે ફરી એકવાર આપણી સાથે જોડાઈ ગયા છે ખાસ ખબરના એડિટર અને ડિરેક્ટર કિન્નર આચાર્ય. આજે આપણે કિન્નર આચાર્ય સાથે ફરી એક વખત જુનાગઢના ગાદી અને મહંતના જે વિવાદ ચાલી રહ્યો છે એના વિશેની ચર્ચા કરવાના છીએ. આજે જુનાગઢની અંદર મહેશગીરીએ પત્રકારો સાથે વાર્તાલાપ કરી છે, તો એ વાર્તાલાપ વિશે કિન્નર આચાર્ય શું કહેશે એ તેમની પાસેથી જાણીએ.
સૌપ્રથમ ખાસ-ખબર A to Zના દર્શકોને મારા નમસ્કાર. ભવ્ય, તમે જેમ વાત કરી એમ આજે પત્રકારો સાથે મહેશગીરીએ એક લાંબી ચર્ચા કરી અને પત્રકારોના જે સવાલો હતા તેના ઉટપટાંગ અને ગોળ ગોળ જવાબ આપ્યા અને આપણે જોયું એમ મૂળ મુદ્દો ચાવવાના તેમણે ઘણા પ્રયત્નો કર્યા. હવે આ ડિબેટ જે હતી, મહેશગીરીને એવું હતું કે માત્ર ગાદીને લગતી વાતો આમાં થશે, ગાદીને લગતા પ્રશ્નો થશે, ગાદી વિવાદને લગતા પ્રશ્નો થશે. પરંતુ જ્યારે પત્રકારોએ એમને 2003ના હોટલાઇનના મેં લખેલા અહેવાલ અંગે પત્રકારો એ જ્યારે એમને પૂછ્યું ત્યારે એ રીતસર ડઘાઈ ગયા હોય એવું મને લાગ્યું અને સૌને લાગ્યું છે. અને એ પછી એમણે જે વાતો કરી એ મારી દ્રષ્ટિએ તદ્દન બાલિશ અને પાયા વગરની વાતો છે અને આજના જમાનામાં કોઈને ગળે ન ઉતરે એવી વાત છે. એમણે જે વાત કરી એ માત્ર અને માત્ર પોતાની લાજ બચાવવા, પોતાની ઇજ્જત જે હજુ પણ છે થોડી ઘણી, એ બચાવવા માટે એમણે વાત કરી. એમની જે દલીલો હતી એ એકદમ વાહિયાત હતી. એમની દલીલો કોઈ સામાન્ય માણસ હોય અને સાવ લેમેન કક્ષાનો જે વ્યક્તિ હોય એમને પણ ગળે ઉતરે એવી નહોતી. તો પત્રકારોના જે મૂળ સવાલ હતા એ ચાવી જવાનો એમનો પ્રયત્ન બહુ સ્પષ્ટ દેખાઈ આવતો હતો. એક લાઈનના સવાલના અડધો અડધો કલાક સુધીના જવાબ તેઓ આપતા હતા અને એમાં મૂળ મુદ્દો તો આખો ચાવી જ જતા હતા. એટલે કોઈ નવાઈની વાત નથી કે આ એમણે પોતાની શાખ બચાવવા અને પોતાનો પક્ષ ક્લિયર કરવા એક નાકામ પ્રયત્ન કર્યો છે. આ સાથે જેમ મહેશગીરીએ પત્રકારને, જગદીશ મહેતા અને બીજા અન્ય પત્રકારોને જેમ ચેલેન્જ આપી કે જુનાગઢ આવી અને પોતાની સાથે ચર્ચા કરે, એમ આ વાર્તાલાપમાં એમણે મારા વિશે અને હોટલાઇન વિશે કેટલીક વાતો કરી છે. એમની સાથે ચર્ચા કરવા માટે ખાસ ખબરના સ્ટુડિયોમાં પધારવા માટે હું એમને ઓપન ચેલેન્જ આપું છું. તેઓ આવી શકે છે. અહીંયા જેમ મહેશગીરીએ પોતાના સમર્થકોનું ટોળું ત્યાં રાખેલું હતું, દેખારા કરતા હતા અને એક સમયે વાતાવરણ ઉગ્ર બની ગયું હતું, એવું અહીં કશું નહીં થાય. અમારા કેમેરામેન હશે, હું હોઈશ અને કદાચ વધીને એકાદ પત્રકાર હોય. અમારા કોઈ સમર્થક પણ અહીંયા નહીં હોય, કારણ કે અમારા સમર્થકોની અને અંધભક્તોની જરૂર નથી, અમારે ચેલાઓની જરૂર નથી, અમારે કોઈ સમર્થકો કે ભાઈ કોઈ બીજા કોઈ પણ પ્રકારના અનુયાયીઓની જરૂર નથી. હું એકલો હોઈશ, કેમેરામેન હશે અને બહુ બહુ તો વધીને એક પત્રકાર હશે. ઓફિસમાં બીજું બાકીના કોઈ સમર્થકો પણ નહીં હોય, કોઈ ટેકેદારો નહીં હોય. અમારો સ્ટાફ અહીંથી જતો રહે પછી પણ આવવાની છૂટ છે, તો સાંજે 6 પછી આપણે ગોઠવીશું. મારી એમને ખુલ્લી ચેલેન્જ છે, હોટલાઇનમાં આવેલા અહેવાલ વિશે તેઓ ચેલેન્જ સ્વીકારી અને ખાસ ખબરના સ્ટુડિયો ઉપર પધારી શકે છે. અહીં તેમના પર કોઈ હુમલો નહીં થાય એની મારી ગેરંટી છે, કારણ કે અહીંયા કોઈ ગુંડા મવાલી છે નહીં. અમે તો કલમથી કામ કરવાવાળા માણસો છીએ અને અમારા કોઈ જનૂની ભક્તો પણ નથી, એટલે સલામતીની પૂરતી વ્યવસ્થા હશે. એમને જો જરૂરી લાગતું હોય તો પોલીસ પ્રોટેક્શન પણ આપણે મેળવી લેશું. પણ મારી એમને ફરી એકવાર ચેલેન્જ છે, પડકાર છે, હોટલાઇનના 2003ના એ અહેવાલ વિશે, જેમાં તેમની ગંદી વાતોનું ઓડિયો રેકોર્ડિંગનું ટ્રાન્સક્રિપ્શન છે, શબ્દોમાં લખેલું છે, તેના વિશે ચર્ચા કરવા હું એમણે જગદીશ મહેતાથી લઈને બીજા પત્રકારોને શોર્ટ નોટિસ આપી હતી 1-1.5 દિવસની.
હું પણ એમને 36 કલાકનો સમય આપું છું.
આવો આપણે ચર્ચા કરીએ, કોણે કોની પાસે કેટલા પૈસા માગ્યા, કોણે કોને કેટલા પૈસાની ઓફર કરી, કોણે કોની સાથે સીતા કોડવર્ડ છે, સીતાની ડિમાન્ડ કરી, કોણ લાંબી લાંબી બીભત્સ અશ્લીલ વાતો કરતું હતું, એ બધી આપણે આ ચર્ચા મુક્ત મને કરીશું અને સલામત વાતાવરણમાં કરીશું.
જી કિન્નર આચાર્ય, તો મહેશ ગીરીએ 2003માં હોટલાઇન મેગેઝિનમાં અહેવાલ તેમના વિશેનો પ્રકાશિત ન કરવા બદલ તમે 5 લાખ રૂપિયા માગ્યા છે એવો આક્ષેપ કરેલો છે, તો આ વિશે આપ શું કહેશો?
મહેશગીરીનો આક્ષેપ હાસ્યાસ્પદ છે. આમ તો એક જ લીટીમાં, આ એક લીટીમાં બધું આવી ગયું. 2003માં આ અહેવાલ પ્રકાશિત થાય છે એ પછી અનેક વખત આ અહેવાલની ચર્ચા થઈ છે. 2003માં એમણે કોઈ જવાબ આપ્યો નહોતો આ અહેવાલનો. ફોન ઉપર ત્યારે ત્યારે મારે ચર્ચા થઈ હતી મહેશગીરી સાથે. હું એમને આજ સુધી ક્યારેય રૂબરૂ મળ્યો નથી, મળવાની ઈચ્છા નથી. ડિબેટ માટે તેઓ અમારું આમંત્રણ સ્વીકારે, જો મારી ચેલેન્જ સ્વીકારે તો ચોક્કસ મળીશ, પણ પછી મળીને સ્નાન કરી લઈશ એક વખત. હવે આપણે જે વાત થઈ કે એમણે જે 5 લાખની વાત કરી છે, હું એવું કહીશ કે એ જમાનામાં 5 લાખની કિંમત કદાચ આજના 5-7 કરોડ રૂપિયા જેટલી હતી. એક વખત મારે એમની સાથે વાત થઈ હતી ત્યારે એમણે મને એવું કહ્યું હતું કે આ અહેવાલ તમે ન છાપો તો હું તમને 60,000 રૂપિયાની છાપાને જાહેરાત આપીશ અથવા એન can પ્રકારે આપીશ. આપણે એમને સ્પષ્ટ ના કહી દીધી હતી. 60,000ની કિંમત એ ત્યારે ઠીક ઠીક હતી, કંઈ ઓછી હતી એવું નહોતું, પણ અમારે કોઈ પણ સંજોગમાં સાચી વાત પ્રકાશિત કરવી હતી. આ અહેવાલ પ્રકાશિત થયો પછી કાનૂન મુજબ 6 મહિના સુધી તેઓ પુરાવાઓ માગી શકે, કોર્ટમાં જઈ શકે અને બદનક્ષીનો દાવો પણ કરી શકે. આજે 21 વર્ષ થયા, મહેશગીરીએ ક્યારેય એવું નથી કહ્યું કે આ અહેવાલ ખોટો છે, ક્યારેય બદનક્ષીનો દાવો નથી કર્યો, ક્યારેય પુરાવા માગ્યા નથી. આજે એમણે એવી વાત કરી કે આ બધું પતી જાય પછી હું કોર્ટમાં પણ જવાનો છું. તો મારે એમને એટલું જ કહેવાનું કે આપ આટલા બધા સેમિનાર કરો છો, આ એમણે એવું પણ કહ્યું કે હું મીડિયાના પણ સેમિનાર કરું છું, હું અહીંયા ભાષણ કરું છું, ત્યાં ભાષણ કરું છું, હું તાલીમ આપું છું લોકોને, આવી બધી વાત કરી એમણે. મહેશગીરીને જ્યારે એવું સપનું આવે કે હવે હું હોટલાઇન સામે કે કિન્નર આચાર્ય સામે પગલાં લઉં તો એ શક્ય નથી હોતું કાનૂનમાં. બીજી વાત, એમણે એટલી વાહિયાત વાત કરી છે, જ્યારે પત્રકારોએ જ્યારે જ્યારે એમને એવું પૂછ્યું, દીક્ષિત ઠકરાર અને જગદીશ મહેતા આ અંગે પ્રશ્ન કર્યો, ત્યારે દરેક વખતે એમણે ટાળવાનો પ્રયત્ન કર્યો. એમણે કહ્યું કે વાત આખી ચારિત્ર ઉપર આવી જાય છે, હું તો ગાદીની વાત લઈને બેઠો હતો. આ પ્રકારની દલીલ એમણે અનેક અનેક વખત કરી આ ચર્ચામાં. હવે મારો સવાલ જે છે, એમણે એવો વાહિયાત બચાવ કર્યો છે કે હું તો એ રીતે તાલીમ આપતો હતો મહિલાઓને, સેક્સ એજ્યુકેશન જેવું કહી શકાય, અને હું તો ગર્ભાધાનના 16 સંસ્કાર વગેરેની પણ વાતો એણે કરી, આવી બધી વાતો કરી અને મુદ્દો ચાવી જવાની અને પોતાની જે હરકત છે એને જસ્ટિફાઈ કરવાની ટ્રાય કરી. જેને મહેશગીરી સેક્સ એજ્યુકેશન કહે છે, એ 2003નો અહેવાલ છે અમારી પાસે, જે મેં જ લખેલો છે. એમાંની કેટલીક લાઈન હું દર્શકોને વાંચી સંભળાવું છું, પછી દર્શકો નક્કી કરે અને ત્યાં ઉપસ્થિત પત્રકારો કે જે બીજા વ્યક્તિઓએ નક્કી કરે કે આને સેક્સ એજ્યુકેશન કહેવાય કે અશ્લીલ વાતો કહેવાય. હું આ મારી સાથે એના કટિંગમાંથી આ અહેવાલમાંથી થોડી 2-3 લીટીઓ વાંચી સંભળાવું છું.
એક જગ્યાએ એક કોઈ મહિલા સાથે મહેશગીરીને વાત ચાલે છે. મહેશગીરી કહે છે કે કાર્તિક એટલે કે એમનો કોઈ નોકર કે કોઈ એમનો શિષ્ય છે, એક મશીન લાવ્યો છે, કાઉન્સમાં અમે ઇલેક્ટ્રિક રેઝર લખ્યું છે, લાવ્યો છે, જેનાથી ઉપર નીચે બધું સાફ થઈ જાય છે. મહિલા કહે છે તો બધો કચરો કાઢ્યો એમને? તો મહેશગીરી કહે છે હા, પણ હજુ માણસની અંદરનો કચરો સાફ કરવાનું મશીન શોધાયું નથી. મહિલા કહે છે કોઈ સરસ વાત કરો ને. મહેશગીરી જવાબ આપે છે વાતો શું કરે, રામાયણ આપણી રોજ ચાલે છે પણ સીતા તો મને મળતી નથી. હવે આ સીતા એટલે કોણ અને સીતાઓ એટલે કોણ એ મહેશગીરીએ જવાબ આપવાનો છે. આ કયા પ્રકારનું સેક્સ એજ્યુકેશન છે, આ કયા પ્રકારની તાલીમ મહિલાને અપાય છે એ પણ મહેશગીરીએ નક્કી કરવાનું છે. આને પુરવાર કરવાનું, આ ખોટું છે પુરવાર કરવાનું કામ હવે મહેશગીરીનું છે, કારણ કે 6 મહિના તો ઠીક છે, 21 વર્ષ નીકળી ગયા છે. એટલે હવે મારી પાસે એમ કે ફલા આ મારો વોઇસ ટેસ્ટિંગ કરો અને લેબમાં લઈ જાઓ ને એફએસએલમાં લઈ જાઓ ને આ લઈ જાઓ ને તેમ લઈ જાઓ ને, તો એ ટાઈમ નીકળી ગયો. હવે મહેશગીરી કહે છે કે વાતો આ રામાયણ આપણી રોજ ચાલે છે પણ સીતા મળતી નથી. એટલે મહિલા જવાબ આપે છે, આ મહિલાનો જવાબ સાંભળજો, તમારે કેટલી સીતા જોઈએ છે, કેટલી બધી તો મોકલાવી છે તમને મેં. હવે કૌંસમાં અમે ટિપ્પણી લખેલી છે, મહેશગીરી સાથે વાત કરનારા મહિલા એક ગર્લ્સ હાઈસ્કૂલની પ્રિન્સિપાલ છે અને એવું કહેવાય છે કે અમુક છોકરીઓને તેઓ પ્રસાદી રૂપે સ્વામી પાસે મોકલતા અને આ ટેપ ઉપર જે સાબિત થાય છે. હવે સીતા કેટલી કેટલી તમને મોકલવી એ પછી મહેશગીરી કહે છે પણ મને હજુ પરમ સુખ નથી મળ્યું, તારી અપેક્ષાથી મને શું જોઈએ, મને શું નથી મળ્યું, સાચું કહેવાનું તને મારા સમ, તું મને ભણાવી દે સ્ટુડન્ટની જેમ. પછી મહિલા જવાબ આપે છે મને કંઈ સમજાયું નહીં, પણ તમને મેં કેટલી સીતા મોકલી તોય હજી તમે મારાથી નારાજ છો. આ એક સંવાદ છે લાંબો. પછી આની હજુ એક વધારે સંવાદ પણ છે, એ અલગ અલગ મહિલા સાથે છે. મહેશગીરી મહિલા કહે છે મજાક છોડો, હવે એક વાત પૂછું, ગિરીશની સાથે હું સેક્સ માણું તો કંઈ વાંધો નહીં ને? એટલે મહેશગીરી જવાબ આપે છે એ તો તારો વર છે, એની સાથે કર ને, એમાં કંઈ વાંધો નહીં. પછી પાછું આગળ આવે છે, મહેશગીરી કરે છે, કહે છે કૈલાસ કૈલાસ બહુ ડાઈ ડાઈ વાતો કરે છે, ખરેખર મારી કૈલાસ તું બહુ ડાઈ. મહેશગીરી પછી પાછી મહિલા પૂછે છે તમારી આજુબાજુ કોઈ લાગે છે? ખોટી વાત નહીં કર, મહેશગીરી કહે છે હું ફોન મૂકી દઈશ, ભલે હું જ મૂકું. પછી મહેશ કહે છે નહીં નહીં વાત કર, ફોન નહીં મૂકતી, મારી પર વહેમ નહીં કરતી, મારે તારી સાથે લાંબી લાંબી વાતો કરવી છે.
મહિલા કહે છે, પણ તમે ફોન તો ક્યારેય કરતા નથી. મહેશગીરી કહે, મેં કર્યો કે નહીં? ગયા મહિને કર્યો હતો ને. આગળ મહિલા કહે છે, ના, તમે અહીં આવો. મહેશગીરી એનો જવાબ આપે છે, આ એજ્યુકેશન છે કે નહીં ફરી એકવાર નક્કી કરજો. હું તો ત્યાં જ છું, બાપુ તો અહીં નથી, પણ બાપુ જય મંગલમાં જ છે, મારું શરીર માત્ર અહીં છે, આત્મા તો ત્યાં જ છે. એટલે આ બધી વાતો છે જે એ કોઈ પ્રેમી પંખીડા કરતા હોય અને 20-22 વર્ષના યુવક યુવતી કરતા હોય એ પ્રકારની છે. મહેશગીરીએ એવી વાત કરી કે હું ઘણી જગ્યાએ ભાષણો આપું છું, મીડિયા વિશે પણ ખૂબ જાણું છું. મારો સવાલ એટલો છે, ત્યારે કેમ મહેશગીરીએ બદનક્ષીની નોટિસ ન આપી? બીજું, જ્યારે મહેશગીરી સાંસદ હતા ત્યારે ફેસબુકમાં મેં આ વિશે લાંબી પોસ્ટ લખેલી છે, એ પોસ્ટ ખૂબ વાયરલ થઈ હતી, ત્યારે કેમ મહેશગીરીએ જવાબ ન આપ્યો? એ પછી 2013-14ની આસપાસ મારું એક પુસ્તક આવ્યું, એમાં મહેશગીરીનું આખું પ્રકરણ લખેલું છે, ત્યારે કેમ જવાબ ન આપ્યો? ત્યારે કેમ એમ ન કીધું કે મારી પાસે 5 લાખ માગેલા હતા? 21 વર્ષની અંદર ક્યારેય કેમ એમને મન ન થયું, ક્યારેય કેમ એવો વિચાર ન આવ્યો કે આજે હું કહું કે મારી પાસે 5 લાખ માગેલા હતા? એક સાંસદ હોય અને દિલ્હીનો સાંસદ હોય, એની પાસે કેટલી શક્તિ હોય આપ સૌ જાણો છો. એ સમયે જ્યારે હું ફેસબુક ઉપર લખતો હોઉં, જ્યારે સાંસદ હોય ત્યારે, તો એમણે મારી ઉપર દાવો કરવો જોઈએ, મને બદનક્ષી નોટિસ આપવી જોઈએ, મારી સામે ફોજદારી ફરિયાદ કરવી જોઈએ. આજે એ વાત કરે છે કે આ બધું પતે પછી હું ફરિયાદ કરીશ, તો આટલા વર્ષો સુધી ફરિયાદ શા માટે ન કરી? અને 5 લાખની જે વાત એ કરે છે એ કોઈ સંજોગોમાં કોઈને પણ ગળે ઉતરે એવી નથી, કારણ કે એ ટાઈમમાં મારો પગાર 4-5 હજાર રૂપિયા હતો અને 5 લાખ રૂપિયાની કિંમત ત્યારે કદાચ 5-7 કરોડ હતી.
જી કિન્નરભાઈ, તો મહેશ ગિરિજીએ તમારી અને એમની વોટ્સઅપ ચેટના કેટલાક સ્ક્રીનશોટ પણ બતાવેલા છે, તો આ વિશે તમારું શું કહેવાનું થાય છે?
સ્ક્રીનશોટ એડિટેડ છે, સ્પષ્ટ કહીશ, એમણે બતાવેલા સ્ક્રીનશોટ જોઈ લેજો, એમાંથી કેટલા બધા message deleted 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 આવે છે. તો એ ડિલીટ કોણે કર્યા અને શા માટે કર્યા એ મહેશગીરીને સવાલ કરો. બીજી વાત, મહેશગીરીએ એવો દાવો કર્યો કે એમની કોઈ પોથી યાત્રા ચાલતી હતી અને મેં એમને ફોન કર્યો અને એમના કોઈ પીએ કે પીએસએ કોઈ ઉપાડ્યો અને મેં કીધું કે ના, અત્યારે ને અત્યારે મહેશગીરીને ફોન આપો. હવે વાસ્તવિકતા એ છે કે બિલકુલ મેં એમને ફોન કરેલો હતો, એમના કોઈ પીએસએ ફોન ઉપાડ્યો અને એમણે કહ્યું મહારાજ અત્યારે કોઈ પોથી યાત્રામાં છે. એટલે મને એમણે પૂછ્યું કે ભાઈ અર્જન્ટ છે તો વાત કરાવું. એટલે મેં એમને એકદમ લાઇટલી જવાબ આપ્યો, બિલકુલ અર્જન્ટ નથી, જ્યારે ફ્રી થાય ત્યારે ફોન કરાવજો. મારે આ વિવાદ વિશે એમની સાથે કેટલીક વાત કરવી હતી. મહેશગીરીએ એવો દાવો કરેલો છે કે 5 લાખ રૂપિયા મારી પાસે માંગ્યા, ત્યારે પણ અમારા રિપોર્ટર એમનું ઓફિશિયલ વર્ઝન લેવા ત્યાં ગયા હતા અને એમણે કીધું કે હા, મારાથી ભૂલ થઈ છે અને હવેથી આવી ભૂલ નહીં થાય, હું માફી માગું છું. રિપોર્ટરો ગયા હતા એનો અર્થ એમ થયો કે અમારે એમનું વર્ઝન લેવું હતું. જ્યારે જ્યારે પત્રકારો કોઈની પાસે વર્ઝન લેવા જાય છે ત્યારે એવો આક્ષેપ થતો હોય છે કે આ લોકોની કંઈ ડિમાન્ડ હશે. જ્યારે વર્ઝન ન લે ત્યારે એવો આક્ષેપ થાય છે કે અમને પૂછતા પણ સીધા લખી નાખો છો, એકવાર અમને પૂછી તો લેવું હતું. એટલે આપણે ખાસ ખબરમાં આપણી પોતાની પણ અત્યારે સ્ટાઇલ છે, તમને પણ ખ્યાલ હોય કે આપણે જે તે વ્યક્તિની સામે કોઈ આક્ષેપ હોય તો એનું વર્ઝન આપણે લેતા હોઈએ છીએ. ત્યારે પણ વર્ઝન લીધું હતું. અને આ જે મહેશગીરીએ સ્ક્રીનશોટ દેખાડી આમાં એવું લખેલું છે, મેં પોતે લખેલું છે કે જે કંઈ મેટર હોય અમને મોકલતા રહેજો. આવું જ મેં ગિરીશ કોટેચાને પણ મોકલેલું છે. હું ગિરીશ કોટેચાને ક્યારેય જિંદગીમાં મળ્યો નથી, નથી મહેશગીરીને ક્યારેય મળ્યો. ફોનમાં ભાગ્યે એકાદ બે વાર ત્રણ વાર વાત થઈ હશે અને ગિરીશભાઈ સાથે તો ફોનમાં વાત નથી થઈ. આપણે શરૂઆતમાં 3-4 એપિસોડ ગિરીશ કોટેચા વિરુદ્ધ પણ લખેલા હતા આ જ વિવાદની અંદર, અને મહેશગીરી વિરુદ્ધ પણ લખેલા છે. હવે જો ગિરીશ કોટેચા વિરુદ્ધ કંઈ લખાતું હોય તો મહેશગીરીને ખૂબ રાજીપો થાય ને એને મજા મજા આવે. અને ત્યારે કોઈએ કંઈ પૈસા નથી માંગ્યા ભૂતકાળમાં, ત્યારે કોઈએ કંઈ એનો કોન્ટેક્ટ નથી કરેલો, ત્યારે કોણ કિન્નર આચાર્ય એ ખ્યાલ નથી, બધું ભૂલી જાય છે. પણ જ્યારે પોતાનો વારો આવે અને જ્યારે આખી વાસ્તવિકતા ખુલ્લી પડે કે પોતે ભૂતકાળમાં શું કરેલું હતું, ત્યારે એમને તકલીફ પડે છે. હું ફરીથી એકવાર ચેલેન્જ કરું છું, એમના પીએસને તમે કહો, મહેશગીરીને કહો કે મેં એમને જ્યારે વોટ્સએપ કે ફોન કોલ કરેલો હતો અને એમણે એવો દાવો કર્યો છે કે મેં એવું કીધેલું હતું કે તમે અત્યારે ને અત્યારે ફોન ઉપર લાવો, તો મારે અત્યારે અત્યારે મહેશગીરીને ફોન ઉપર લાવવાની કંઈ જરૂર નથી. મહેશગીરી કોઈ વીવીઆઈપી નથી અને મહેશગીરી કોઈ એવો મહાન વ્યક્તિત્વ નથી. આ માણસને આક્ષેપો કરવાની આદત પડી છે. હું તો એટલું જ કહીશ કે આક્ષેપો કરવા એ મહેશગીરીની વૃત્તિ પણ છે અને પ્રવૃત્તિ પણ છે. તેમણે ગિરીશ કોટેચા સામે પણ આક્ષેપો કર્યા, ગંભીર આક્ષેપો કર્યા. ઇવન ગૃહમંત્રી અમિત શાહ સામે પણ એવા આક્ષેપો કર્યા કે 5 કરોડનું કંઈ એમણે ગડબડ કરી છે. તો જો અમિત શાહ સામે આક્ષેપો કરી શકતા હોય અને એમના જ ગામના ગિરીશભાઈ સામે આક્ષેપો કરી શકતા હોય તો મારી સામે આક્ષેપો કરે એમાં મને કોઈ નવાઈ નથી લાગતી. હું તો માત્ર એટલું જ કહીશ અને મહેશગીરીનો આભાર માનીશ કે એમણે માત્ર 5 લાખ જેવી રકમ માટે મારા પર આક્ષેપો કર્યા છે. મને તો એમ હતું કદાચ 50-500 કરોડ પણ બોલશે, પરંતુ માત્ર 5 લાખ જેવી રકમ, જોકે એ સમયે પણ મોટી, ખૂબ મોટી હતી, પણ 5 લાખ જેવી રકમ માટે મારી સામે આક્ષેપો કરવા બદલ હું એમનો આભાર માનું છું. ફરી એક વખત જ્યારે અહીંયા આવશે ત્યારે કદાચ 5 કરોડ કે 50 કરોડના આક્ષેપણ કરી શકે છે. તો આપ સૌએ આક્ષેપો માનવા કે ન માનવા એ હું આપની કોમન સેન્સ ઉપર છોડું છું. ફરી એકવાર યાદ દેવડાવી દઉં મહેશગીરીને, મીડિયા વિશે તમે આટલું જાણો છો, આટલા બધા તમે સેમિનાર કરો છો, એવા દાવા કરો છો, તો બબે દાયકા સુધી આપને ક્યારેય એવું ન થયું કે હું આ બાબતનો જવાબ આપું, કોર્ટમાં ન જાઉં તો જાહેરમાં જવાબ આપું, કોઈ મંચ પરથી જવાબ આપું, કોઈ મીડિયાને કોઈને જવાબ આપું. આ વાત આખી બોગસ છે. મૂળ એમની પ્રકૃતિ આક્ષેપો કરવાની છે, મૂળ એમનો સ્વભાવ છે વિવાદમાં રહેવાનો છે, એમનો સ્વભાવ છે એ મૂળ હડપ કરી જવાનો સ્વભાવ છે. એ અત્યારે ગિરનારના સંતો પણ જાણે છે અને જુનાગઢની પ્રજા પણ જાણે છે. હવે આખું ગુજરાત પણ જાણતું થઈ ગયું છે. 21-21 વર્ષ સુધી મહેશગીરીને કોઈ લીગલ એક્શન કે કોઈ જાતનો ખુલાસો કરવાનું યાદ નથી આવ્યું. હવે એ કહે છે કે આ બધું મામલો એકવાર પતે એટલે હું જે તે પત્રકાર છે એની સામે લીગલ એક્શન લેવાનો છું. તો લીગલ એક્શનના ઓપ્શન્સ બધા પાસે ખુલ્લા હોય છે, પણ ત્યાં જવું કે નહીં એ એમણે નક્કી કરવાનું છે અને 21 વર્ષ પછી એમનો પોઈન્ટ કેટલો વેલિડ હશે એ એમણે અને કોર્ટે નક્કી કરવાનું છે.
અચ્છા, તો હવે એ કહેશો કે આજે જુનાગઢની અંદર ગિરનારના જે મહંત જે મહેશગીરી છે તે અને પત્રકારો વિશેની જે ચર્ચા થઈ તેમાં સ્વચ્છ ગિરનાર અભિયાનની પણ એક વાત આવી, તો એ સ્વચ્છ ગિરનાર અભિયાન શું છે એ વિશે આપ શું કહેશો?
હું માનું છું ત્યાં સુધી સ્વચ્છ ગિરનાર એટલે કે ગિરનારની ગરિમાને જે ડાઘ લાગેલો છે અને ગિરનારમાં જે દુરાચારો ચાલે છે એને સ્વચ્છ કરવાની વાત છે, એ દૂર કરવાની વાત છે, સ્વચ્છતા આણવાની વાત છે. હવે આ બાબતમાં આપણે એવું કહીએ કે એવું લાગે જાણે ઓસામા બિન લાદેન શાંતિ ઉપર કોઈ પ્રવચન આપતા હોય અને દુનિયાને કહેતા હોય કે શાંતિથી મોટી કોઈ બીજી ચીજ જ નથી. એટલે આ આખું નિવેદન છે એમનું એ વિરોધાભાસી છે, કોન્ટ્રાડિક્ટરી છે. એમણે જો ખરેખર ગિરનારમાં અને જુનાગઢમાં ભવનાથમાં સ્વચ્છતા આણવી હોય તો એની શરૂઆત એમના આંગણાથી કરવી જોઈએ. આજે આ ડિબેટ હતી, એમને ખ્યાલ જ હતો કે 2003માં મેં આ સ્ટોરી લખેલી હતી અને આજ સુધી એનો વિવાદ ચાલે છે.
વચ્ચેના વર્ષોમાં વિવાદ દબાઈ ગયો હતો, પણ છેલ્લા 2 મહિનાથી, 1.5-2 મહિનાથી તો ભયંકર હદે ચાલી રહ્યો છે. ખરેખર એમણે આ વિશે કોઈ ફોડ પાડવાની વાત હતી તો એમણે મને શા માટે ન બોલાવ્યો? આ મારો સિમ્પલ ક્વેશ્ચન છે. હું કોઈ મહાનુભાવ કે કોઈ મોટો વીવીઆઈપી નથી, પણ અહેવાલ મેં લખેલો છે. એમની પાસે ચાન્સ પણ હતો કે બોલાવી અને પોતાના જે ટોળાઓ હતા ત્યાં ગોઠવેલા એમની પાસે હોહા પણ કરાવી શકતા હતા, દેકારો પણ કરાવી શકતા હતા, પણ એમને બરાબર ખ્યાલ હતો કે આ વાત નીકળશે, નીકળશે અને નીકળશે જ, એનો ઉલ્લેખ થશે જ, અને હું જો સામે હઈશ તો મારી પાસે 100 મુદ્દાઓ છે એમને ખોટા પાડવાના. માની લો કે એમણે એવો દાવો કર્યો કે એ આજ સુધી જાણતા નહોતા કે આ એ જ કિન્નર આચાર્ય છે, એમને ખ્યાલ નહોતો કે આ જ કિન્નર આચાર્ય છે. આ તાજેતરના વિવાદ બાદ મારે જ્યારે પહેલી વાર એમની સાથે ફોન ઉપર વાત થઈ ત્યારે પહેલા જ અવાજે અને મારું નામ બોલવાથી જ તેઓ ઓળખી ગયા હતા કે કોણ કિન્નર આચાર્ય. હવે સ્વચ્છતા અભિયાનની જે વાત છે, જો એમણે ખરેખર કરવાની હોય તો ત્યાં એક દ્રોણથી એક યુવાન આવ્યો હતો, રાકેશ નામનો, એમને બોલવા દેવામાં જ ન આવ્યા. જ્યારે એમણે એવું કહ્યું કે ભાઈ અમારા 8-10 ગામના લોકોએ આ ઓડિયો કેસેટ સાંભળી હતી અને બધાએ જાણ્યું હતું કે ભાઈ અહીંયા શું શું ચાલે છે, તો ત્યાં એમના જે અમુક ગોઠવેલા લોકો હતા એમણે એવો હોહા અને ગોકીરો કર્યો કે તમે નજરે જોયેલું છે. તો આખી આ વાત જ હાસ્યાસ્પદ છે, કારણ કે ટેપ ઓડિયો ટેપ હતી, વિડીયો ટેપ નહોતી. બીજું કે મહેશગીરી ત્યાં જે પ્રવૃત્તિઓ કુપ્રવૃત્તિઓ કરતા હતા જેની વાત આપણે લખી પડશે, તો એ જ્યારે કરતા હોય ત્યારે આસપાસના દ્રોણ ગામના આસપાસના 10 ગામના લોકોને શું બોલાવે કે આવો અહીંયા જોવા, હું સેક્સ એજ્યુકેશન આપું છું, કઈ રીતે આપું છું, અહીંયા કેવું સર્કસ ચાલે છે, આવું કોઈને એ લોકોને આમંત્રણ આપે? તો એના જે ટેકેદારો હતા એની દલીલ આખે આખી વાહિયાત હતી. બીજું, જ્યારે વાતાવરણ થોડું ઉગ્ર બન્યું અને પત્રકારોએ આકરા સવાલો પૂછવાનું શરૂ કર્યું, જગદીશ મહેતાએ આકરા સવાલો અને થોડું જ્ઞાન આપવાનું શરૂ કર્યું અને બાકીના જે પત્રકાર હતા દીક્ષિત ઠકરાર, એમના મિત્રએ પણ જ્યારે થોડુંક આકરું વલણ લીધું ત્યારે એમના અવાજને દબાવવાનો રીતસર પ્રયાસ થયો હતો. તમે જોયું હોય તો તમને ખ્યાલ હશે અને ન જોયું હોય તો વિડીયો એક વખત જોઈ લેજો કે સત્યનું ગળું જાહેરમાં દબાવવાનો ત્યાં પ્રયાસ થયો હતો. એટલે જો લોકશાહીની શરૂઆત કરવી હોય, ગિરનારની સ્વચ્છતાની શરૂઆત કરવી હોય તો પહેલાં ઘર આંગણાથી કરવી જોઈએ. અને મારા જેવા જેણે આ અહેવાલ લખ્યો છે, જે પોતે ફર્સ્ટ હેન્ડ પુરાવા સાથે લખ્યો છે, એને પહેલાં બોલાવવા જોઈએ. હવે એમણે તો બોલાવ્યા નથી, છતાં હું એકવાર એમને બોલાવું છું. આવો, જેમ મેં પહેલાં પણ કહ્યું એમ ખાસ ખબરમાં સ્ટુડિયોમાં આપણે ચર્ચા કરીએ. અહીં જેમ તમે ત્યાં ટેકેદારો રાખેલા હતા અને હો હા અને ગોકીરો કરતા હતા, એવું કંઈ જ નહીં થાય, કારણ કે અમારા કોઈ ટેકેદારો નથી, અમારા કોઈ ચેલાઓ નથી, અમારા કોઈ સમર્થકો નથી. તમે જ્યાં ત્યાં પોલીસ પ્રોટેક્શન રાખેલું હતું એવું અહીં અમે તમને આપશું, પણ શરત એક જ છે કે આપના ચેલાઓ છે એમને ઘરે રાખીને આવજો. અહીંયા હો હા ને ગોકીરો કરશો તો અમારી એ ઓફિસ એવડી મોટી નથી અહીંયા કે આ બધું થઈ શકે. એટલે ચોક્કસ આવો, તમારા જવાબની રાહ જોઉં છું. આપણે અહીંયા સ્વસ્થ ડિબેટ કરીએ. તમે જે સેક્સ એજ્યુકેશન આપતા હતા એના વિશે મારે પણ ઘણું સમજવું છે, અમારા દર્શકોએ પણ ઘણું સમજવું છે, તો એના વિશે પણ આપણે વાત કરીએ. એટલે ભારતમાં જે વધતી વસ્તી છે એના ઉપર પણ કંટ્રોલ આવે અને જે સેક્સ વિશે ગેરમાન્યતાઓ ફેલાયેલી છે એની ઉપર પણ કંટ્રોલ આવે, તો તમારો પણ એક નવા અવતારનો જન્મ થાય અને જેમ મહેશગીરી એક સંત તરીકે ઓળખાય છે એમ ભવિષ્યમાં અને આવતીકાલે સેક્સ ગુરુ મહેશગીરી તરીકે પણ તમે ઓળખાવા માંડો. દુનિયાભરમાંથી તમને લેક્ચરનું નિમંત્રણ આવે એવી અમારી શુભેચ્છાઓ છે. આવો અને પોતાની નવી કરિયર બનાવો.
જી, આ હતા ખાસ ખબરના એડિટર અને ડિરેક્ટર કિન્નર આચાર્ય, જેમણે મહેશ ગીરીને ખુલ્લી ઓપન ચેલેન્જ આપી છે કે તેઓ ખાસ ખબરની ઓફિસે આવી અને તેમના આક્ષેપો અને સવાલોનો જવાબ આપે. તો હવે આગામી એપિસોડમાં આપણે એવી અપેક્ષા રાખીએ કે મહેશગીરી ખાસ ખબરના સ્ટુડિયોમાં હાજર હોય અને મારી સીટ ઉપર તેઓ બિરાજમાન હોય અને સામે કિન્નર આચાર્ય તેમને સવાલ પૂછતા હોય. ત્યાં સુધી મને એટલે કે ભવ્ય રાવલને કેમેરામેન અંકિત ચાવડા સાથે રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.